શ્રી મહુવા સોશ્યલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શિશુભારતી પ્રાથમિક શાળામાં માતા પિતાને સમર્પિત એક અનોખો સાંસ્કૃતિક કાર્યક્રમ માતૃ-પિતૃ પૂજન વંદના તારીખ 23 માર્ચ 2025 રવિવારના રોજ સાંજના 5 કલાકે શ્રી છગનભાઈ હરસોરા લુહાર જ્ઞાતિની વાડીમાં યોજાયો હતો. ભારતીય સંસ્કૃતિના આદર્શ મૂલ્યો, સંસ્કાર અને નિષ્ઠા જેવા જીવન મૂલ્યોના જતનને ઉજાગર કરતો અણમોલ અવસર સમાન માતૃ પિતૃ વંદના કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, જેમણે આપ્યું છે અણમોલ જીવન, આપણે કરવાનું છે એમનું પૂજન સૂક્તિઓને સાર્થક કરવા શાળાના વિદ્યાર્થીઓના વરદહસ્તે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચારના નાદ સાથે જન્મદાતા અને પરમેશ્વર સમાન માતા પિતાની તિલક કરી, હાર પહેરાવી પૂજા, વંદના, આરતી કરવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્વે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો હતો. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રમુખ શ્રી બાબુભાઈ જેઠવા તથા માલણ તીરેના તંત્રી શ્રી કિશોરભાઈ શ્રીમાંકર તથા અન્ય અગ્રણીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ધન્ય ક્ષણોમાં સહભાગી થઈને આમંત્રિત મહેમાનો, વાલીઓ, ભાઈઓ, બહેનો તથા શાળા પરિવારના સભ્યો મંત્રમુગ્ધ બની ગયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન આચાર્ય શ્રી પિયુષભાઈ કે લુહાર, પ્રમુખ શ્રી બાબુભાઈ જેઠવા તથા શાળા પરિવાર દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું.